વેરાવળના જાલેશ્વર વિસ્તારમાંથી દરિયામાં માછીમારી માટે ગયેલી એક ફિશિંગ બોટને મોટા જહાજે ટક્કર મારવાની ઘટના સામે આવી છે. આજે સવારે 8 વાગ્યાના સુમારે આ ઘટના ઘટી હતી. મોટા જહાજની ટક્કરથી ફિશિંગ બોટ સંપૂર્ણ તૂટી ગઈ હતી અને બોટમાં સવાર માછીમારો દરિયામાં પડ્યા હતા. જોકે સદનસીબે નજીકમાં જ એક અન્ય ફિશિંગ બોટ ત્યાં હતી, જેના માછીમારોએ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી ત્રણેય માછીમારોને બચાવી લીધા હતા. યુપી સહિત ઉત્તર ભારતના હવામાનમાં પલટો આવવાનો છે. યુપી સહિત અનેક રાજ્યોમાં વરસાદ થવાનો છે. હવામાન વિભાગે કહ્યું છે કે પહાડી રાજ્યોમાં 5 ફેબ્રુઆરી સુધી વરસાદ ચાલુ રહેશે, જ્યારે ઉત્તર પશ્ચિમ ભારતમાં 3થી 5 ફેબ્રુઆરી સુધી વરસાદ પડશે. આ ઉપરાંત આગામી 24 કલાકમાં ઉત્તર ભારતમાં ગાઢથી ખૂબ જ ગાઢ ધુમ્મસ જોવા મળશે, પરંતુ તે પછી તે ઘટશે અને ઉત્તર પ્રદેશમાં 3થી 5 ફેબ્રુઆરી દરમિયાન હળવો વરસાદ પડશે, જ્યારે પંજાબ, હરિયાણા, ચંદીગઢ, રાજસ્થાનમાં 3 અને 4 ફેબ્રુઆરીએ વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. તાજેતરમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોના હવામાનને લઈ આગાહી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે રાજ્યના 3, 4 અને 5 ફેબ્રુઆરીએ માવઠું પડી શકે છે. જીરાના પાકને માવઠાની અસર થતાં કાળિયો રોગ આવવાની શક્યતા છે. વાતાવરણમાં ફેરફારને લીધે મોડા આવેલા ઘઉંમાં પણ ઈયળ પડી શકે છે. મકાઈ અને મોડી વાવેલી તુવેરમાં પણ લીલી ઈયળનો રોગ જોવા મળી શકે છે. મોટાભાગના શિયાળુ પાકને ખરાબ અસર થવાની શક્યતા છે. મહાકુંભમાં દરરોજ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે. લોકો ફ્લાઇટ, ટ્રેન અને બસ દ્વારા મહાકુંભમાં જઈ રહ્યા છે, ત્યારે ગુજરાતીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં ગુજરાતના શ્રદ્ધાળુઓને પ્રયાગરાજ મહાકુંભમાં આસ્થાની પવિત્ર ડૂબકી માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર દ્વારા આ સેવાનો વ્યાપ વધારવા નિર્ણય લેવાયો છે. અગાઉ જાહેર કરાયેલા વોલ્વો બસની સાથે હવે તારીખ 4 ફેબ્રુઆરીથી નવી 5 બસો શરૂ કરવામાં આવશે. રવિવારના દિવસે ખાવાના શોખીન અમદાવાદીઓ પરિવાર સાથે અનેક હોટલ તેમજ રેસ્ટોરન્ટમાં જમવા માટે જતા હોય છે, ત્યારે હોટલમાં જમવા જતા અમદાવાદીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો બન્યો છે. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં સુરધારા સર્કલ પાસે મેપલ ટ્રેડમાં આવેલી Southern Group The Taste of સાઉથમાં ઢોસા ખાધા બાદ કેટલાક લોકોને ઝાડા ઉલટી થતાં તેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેમજ આ મામલે એએમસીના ફૂડ વિભાગને પણ જાણ કરતા ફૂડ વિભાગ દ્વારા તાત્કાલિક રેસ્ટોરન્ટમાંથી સેમ્પલ લઈ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા હતા. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીને લઈ ઉત્સાહ અંતિમ તબક્કામાં છે. રાજકીય પક્ષોના વરિષ્ઠ નેતાઓ એકબીજા પર દોષારોપણ કરી રહ્યા છે. આ દરમિયાન વડાપ્રધાન મોદીએ રવિવારે દિલ્હીના આરકેપુરમમાં એક જાહેર રેલીને સંબોધિત કરતી વખતે આમ આદમી પાર્ટી પર આકરા પ્રહારો કર્યા. વસંત પંચમીની શુભેચ્છા પાઠવતા તેમણે કહ્યું કે વસંત પંચમી સાથે હવામાન બદલવાનું શરૂ થાય છે. 3 દિવસ પછી 5 ફેબ્રુઆરીએ દિલ્હીમાં વિકાસની એક નવી વસંત આવવાની છે. આ વખતે દિલ્હીમાં ભાજપની સરકાર બનવા જઈ રહી છે. આ વખતે આખી દિલ્હી કહી રહી છે, આ વખતે ભાજપની સરકાર. પીએમ મોદીએ કહ્યું, દિલ્હીમાં એક પણ ઝૂંપડપટ્ટી તોડી પાડવામાં આવશે નહીં.
બદ્રીનાથ ધામના કપાટ 4 મેના રોજ સવારે 6 વાગ્યે પૂજા સાથે ખોલવામાં આવશે. બીજું કે 22 એપ્રિલે ભગવાન બદ્રી વિશાલના મહાભિષેક માટે તલનું તેલ રેડવામાં આવશે. તે જ દિવસે ગડુઘડા તેલ કળશ યાત્રા રાજદરબારથી શરૂ થશે અને ચારધામ યાત્રા પણ ઔપચારિક રીતે શરૂ થશે. ભગવાન બદ્રી વિશાલના મહાભિષેક માટે સ્થાનિક પરિણીત મહિલાઓ 22 એપ્રિલે મહારાણી માલા રાજ્યલક્ષ્મી શાહના નેતૃત્વમાં રાજદરબારમાં તલનું તેલ નીકળશે. ત્યારબાદ ડિમ્મર પંચાયતના લોકો ગળુઘડા યાત્રા માટે તેમના ગંતવ્ય સ્થાન તરફ રવાના થશે. નેશનલ હાઈવે પર હવે ઇમરજન્સી, બિન ઇમરજન્સી પરિસ્થિતિઓમાં નેશનલ હાઈવે યુઝરને 24/7 સહાયતા મળશે. જો તમને હાઈવે અથવા એક્સપ્રેસ વે પર મુસાફરી કરતી વખતે કોઈ કટોકટીની અથવા બિન કટોકટી સહાયની જરૂર હોય તો તમે National Highway Authority of India દ્વારા પ્રદાન કરવામાં આવેલ 24/7 toll free number, helpline number 1033 પર કોલ કરી શકો છો અને તમને રસ્તા પર કોઈ સમસ્યા આવે તો 1033 પર કોલ કરી શકો છો અને તરત જ મદદ મેળવી શકો છો. 1033 હેલ્પલાઇન ટોલ ફ્રી છે અને તમે તેના પર 24/7 કોલ કરી શકો છો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શનિવારે ત્રણ દેશોને મોટો ઝટકો આપ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શનિવારથી કેનેડા, મેક્સિકો અને ચીન પર ટેરિફ લાદ્યા છે. ટ્રમ્પે મેક્સિકો અને કેનેડાથી આવતા સામાન પર 25% અને ચીનથી આયાત પર 10% ટેરિફ લાદવાનો નિર્ણય લીધો છે. તેમણે આ નિર્ણય અંગે એક એક્ઝિક્યુટિવ ઓર્ડર પણ હસ્તાક્ષર કરી દીધા છે. અમેરિકન રાષ્ટ્રપતિના નિર્ણયથી વાર્ષિક 2.1 ટ્રિલિયન ડોલરની વધુમાં વેપારમાં વિક્ષેપ પડી શકે છે. અમેરિકાના સ્થાનિક ઉત્પાદનને પ્રોત્સાહન આપવા અને ગેરકાયદે ઇમિગ્રેશન અને ડ્રગ હેરફેરને નિયંત્રણ કરવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. મોરબીના સનાડા રોડ પર આવેલી ઓફિસમાં તોડફોડનો બનાવ સામે આવ્યો છે. સેવા એ જ સંપત્તિ નામની ઓફિસમાં પૈસા બાબતે ત્રણ શખ્સોએ તોડફોડ કરી હતી. શખ્સોએ હાજર કર્મચારીના અપશબ્દો બોલી ઓફિસમાં તોડફોડ કરી હતી. કર્મચારીએ નોંધાવેલ ફરિયાદના આધારે ત્રણેય શખ્સો સામે ગુનો નોંધાયો છે.